Delhi એરપોર્ટની છત તૂટતા ગાડીઓનો ભૂક્કો બોલી ગયો. દિલ્હી એરપોર્ટ પર ટર્મિનલ એકની છત તૂટતા ચાર લોકો ઘાયલ થયા. છતનો ભાગ પડતા અનેક વાહનો દટાયા. ફાયર વિભાગની ચાર ગાડી ઘટના સ્થળે અને આગ ઉપર કાબુ મેળવ્યો. ભારે વરસાદ વચ્ચે વહેલી સવારે આઈજીઆઈ એરપોર્ટ પર બની દુર્ઘટના.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.